ગુજરાતમાં કમોસમી વરસાદે ઠેર ઠેર નુકસાન વેર્યું છે. ક્યાંક મકાનોના પતરા ઉડી ગયા તો ક્યાંક લોકોના નળિયા ઉડી ગયા અને ખેતરોમાં ખેડૂતોને પણ ઊભા પાકોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતો માટે આ આફતરૂપી વરસેલો વરસાદ મુસીબતનું માવઠું સમાન સાબિત થયો છે. આવો જાણીએ ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો અને આ વરસાદના કારણે ખેડૂતોને કેટલું નુકસાન થયું અમારા આ ખાસ રિપોર્ટમાં.
ગુજરાતમાં વરસેલા કમોસમી વરસાદના કારણે સામાન્ય લોકોએ તો કાળઝાળ ગરમીથી રાહત અનુભવી છે. જો કે ખેડૂતો માટે અને કેટલાક વિસ્તારના ગરીબો માટે, પરિવારના લોકો માટે આ મુસીબતનું માવઠું સાબિત થયું છે. માવઠાના કારણે ખેતીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, જ્યારે કેટલાય લોકોના મકાનના નળિયા અને પતરા પણ ઉડી જતા લોકો બેઘર બની ગયા છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના નળકધરી ગામમાં આજુબાજુ સહિતના 5થી 6 ગામોમાં વાવાઝોડું ફૂંકાતા ભારે ખાના ખરાબીના દ્રશ્યો સર્જાયા હતા. 100થી વધુ ઘરોના પતરા અને નળિયા પણ ઉડ્યા તો વૃક્ષો અને પોલ પણ ધરાશાયી થયા હતા. લોકો આ કુદરતી આફતના કારણે બેઘર બનતા ઉપર આભ અને નીચે ધરતી જેવી પરિસ્થિતિમાં મુકાયા છે.
જે કેરીને જે નુકસાન થયું ને, એટલે જે કેરીને આધારે જ એ લોકોને જીવન. હવે જો હવે ચોમાસું શરૂ થવાનું છે, એટલે છોકરાને ફી ભરવાનું કે છોકરાને એડમિશન માટે પૈસા જરૂર પડે તો એ કેરીને વેચીને જ એ લોકો ગુજરાન ચલાવતા હતા.
હવે ઘેર પર તો નાળાની સત્યાનાશ કરી નાખો, પથરા તોડ નાખો, બધું નજીક ઘેર તો ઝાડ તૂટી પડ્યું, કલમ તૂટી પડ્યું, તો પછી તો આ જીવ તો જોખમમાં છે. એટલી હાલતમાં છે કે વરસાદ ખુલ્યા ત્યાં લગને અમારા છે ને કેવી રીતે બચ્યો તો ભગવાન ભરશે બચ્યો એમ.
રાજ્યમાં ભારે પવન સાથે વરસાદ અને કરા પડતા અચાનક આવેલા કુદરતી આફતના કારણે આદિવાસી વિસ્તારમાં લોકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ઘરવખરી સામાન તેમજ અનાજથી લઈને પશુઓના ઘાસચારા સહિત પાકોને નુકસાન થયું છે. આ તારાજીના કારણે લોકોના પાયામાલ થઈ જતા લોકો પોતાની વ્યથા ઠાલવતા જોવા મળ્યા હતા અને સરકાર સમક્ષ વળતરની માંગ પણ કરી રહ્યા છે. અહીંના લોકો મજૂરી અને ખેતી પર નિર્ભર હોય છે, ત્યારે અહીંના લોકો સરકાર પાસે વળતરની આશ લઈને બેઠા છે.
રાજકોટ જિલ્લાની વાત કરીએ તો જેતપુર, ગોંડલ, જામકંડોરણા સહિતના તાલુકાઓમાં માવઠાના સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. તેને લઈને યાત્રાધામ વીરપુર વિસ્તારમાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારમાં ખેડૂતો દ્વારા ઉનાળુ પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં તલ, શેરડી, મગ સહિતના પાકોનું વાવેતર કર્યું હતું અને આ તમામ પાક તૈયારના આરે જ હતા ત્યારે કુદરતે કહેર વર્તાવ્યો હતો. પાકની કાપણી કરીને ખેડૂતોએ પોતાના ખેતરમાં મૂક્યો હતો અને તે જ સમયે કમોસમી માવઠું વરસતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થાય તેવી ભીતિ છે. ખેતરોમાં લહેરાઈ રહેલા પાક ઉપર કમોસમી વરસાદ પડતા શેરડીનો પાક ઢળી પડ્યો હતો, જ્યારે તલના પાથરા પલળી ચૂક્યા હતા અને મગ પલળી જતા કાળા પડી જવાનો ખેડૂતોને ભીતિ છે. ખેડૂતોને પાકના વાવેતર પાછળ ખેડૂતોએ ખેતરોના વિસ્તારમાં તે પ્રમાણે તલના વાવેતર પાછળ એક વીઘે અંદાજિત 7થી 8 હજાર જેટલો ખર્ચ થાય છે. જ્યારે મગની વાત કરીએ તો તેમાં પણ 5,000 જેવો ખર્ચો થાય છે, તો શેરડીના પાકમાં 20,000 જેવો ખર્ચો થતો હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. મોંઘા ભાવના ખાતર, બિયારણ, મજૂરી ખર્ચ સહિતની તમામ ખેડૂતો વાવેતર કરતા હોય છે, ત્યારે કમોસમી માવઠું થતાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કમોસમી માવઠું વરસતા હવે મજૂરી ખર્ચ પણ નીકળી શકે તેવી આશા ખેડૂતોને નથી. ખેડૂતો મોંઘા બિયારણ સહિત ખાતરી, મજૂરી ખર્ચ અને વાવેતર કરતા હોય છે, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત સાથે વાવેતરમાં પૈસાનું પણ ધોવાણ કરીને ખેડૂતોને મુશ્કેલીમાં મૂક્યો છે. ત્યારે કમોસમી માવઠાથી ખેડૂતોના પાક નુકસાનને લઈને સરકાર સહાય પેકેજ જાહેર કરે તેવી હાલ ખેડૂતો માંગ કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી કમોસમી વરસાદ પડતા જિલ્લાના દાંતા તાલુકામાં કમોસમી વરસાદના લીધે ભારે નુકસાન થયું હતું. અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકોના ઘરોને નુકસાન થયું હતું. ભારે પવન ફૂંકાયો અને બરફના કરા પણ પડ્યા હતા. વાવાઝોડાના પરિણામ સ્વરૂપે ઘરોના પતરા પણ ઉડી ગયા હતા. કાચા છપરાઓમાં રહેતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
નુકસાન તો ખૂબ જ થયું, ખૂબ જ થયું. બધા ખેડૂતને, અમારા જે ગામના લોકોને આંબાનું નુકસાન થયું, ઘરનું નુકસાન થયું અને જે ગાય માટે ઘાસો કાપેલા સારું એમ. કેમ કે લોકોને હવે છોકરાની ફી ભરવા, જો અમે આ ખાતર પાણી જો ખેતી કરવા માટે બી જોઈએ અમને પૈસા.
કાલે સાહેબ ખરા ને વાવાઝોડું આવી ગયું એટલે ઘરનું સત્યનાશ. અમે જાતે મહેનત કરીને થોડા ઘણા કરીને બનાવેલો, હવે પૂરો થઈ ગયો તો હવે તો મહેનત કેવી રીતે કરે? બધી કેરીને એવું નાશ થઈ ગઈ, ઘાસને બી નાશ, 20થી 30 ફૂટ લઈને નાખી દીધો. હવે મહેનત કરે પછી કાથી લાવે? હવે તો પૈસા જો એ બધો કયા પોયરાને ભણવાનું એવું એટલે તો પૂરું જ થઈ ગયું.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકા સહિતના માંગરોળ તાલુકામાં ઉનાળુ ડાંગર સહિતના બાગાયત પાકોને પણ નુકસાન થયું હતું, જેમાં પવન અને વરસાદને લઈને આંબા પર કેરીઓ ખરી પડતા ખેડૂતોને નુકસાન થયું છે. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની સીધી અસર ખેતીના પાકોને થઈ છે, જેમાં ખાસ કરીને ઉનાળુ ડાંગર અને ગ્રામ્ય પંથકમાં કેરીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. એક તરફ કેરીનો પાક મોડો આવ્યો છે અને આંબા પર કેરી ઓછી આવી છે, તેવા સમયમાં પણ ભારે વરસાદ ફૂંકાતા બાગની કેરીઓ ખરી પડતા ખેડૂતોને નુકસાની થઈ છે. ત્યારે હવે ખેડૂતો સરકાર પાસે અચાનક આવેલી કુદરતી આફતને લઈને સહાયની માંગ કરી રહ્યા છે. રાજ્યમાં વરસેલો એક તરફ વરસાદ લોકો માટે ગરમીથી ઠંડક મેળવવા માટે આશીર્વાદ સમાન રહ્યો હતો, તો બીજી તરફ જે લોકો નળિયાવાળા અને પતરાવાળા મકાનોમાં રહે છે તેમના અને ખેડૂતો માટે આ વાવાઝોડું અને કમોસમી વરસાદ આફતરૂપી સાબિત થયો હતો. ત્યારે હવે સરકાર ક્યારે આ અસરગ્રસ્તોની મુલાકાત લઈ વળતર ચૂકવે છે તે હવે જોવાનું રહ્યું.